નમસ્તે. સૃષ્ટિના સર્જનારને કોટી કોટી વંદન, જેમને અમૂલ્ય મનુષ્ય દેવ આપેલો છે, જેની કોઈ કિંમત નથી, અનમોલ દેવ છે. આજે આપણે સૂતી વખતે ઓશિકાની કેવી જાડાઈ હોય તો આપણા ડોકને, આપણા શરીરને, આપણા સ્વાસ્થ્યને સારી રીતે ફાયદાકારક નીવડે એની જાડાઈ ઉપર વાત કરવાની છે પ્રેક્ટિકલી. અત્યારે બા સૂતા છે, સીધા સૂતા છે કે સીધા સૂઈએ એટલે ઓશિકાની જે આટલી એપ્રોક્સિમેટલી જાડાઈ હોય કે વધુ જાડું ન હોવું જોઈએ. સપોઝ આની જગ્યાએ આપણે બે ઓશિકા ટ્રાય કરીશું તો કઈ રીતે નેકની પોઝિશન થાય છે ડોકની એ જોવાનું છે. હવે આ બે ઓશિકા અત્યારે રાખેલા છે બાએ. એ સ્થિતિમાં આપણે નિરીક્ષણ કરીશું કે જે શરીર છે એના લેવલ કરતાં જે ડોકનો એંગલ છે ચેન્જ થઈ જાય છે, માથું કપાળનો ભાગ ઉપર લાગે છે, એટલે દર્શાવે છે કે ડોક થોડીક ફ્લેક્શનમાં આગળ નમેલી રહેશે, એટલે જે એનો કર્વ છે એ સ્ટ્રેટ નહીં રહે. એટલે સવાર સુધી કે અમુક કલાકો સૂતા પછી શું થશે કે જે પાછળના જે સ્નાયુઓ છે એ સ્ટ્રેસ પોઝિશનમાં રહેશે, આગળના છે કોન્ટ્રાક્ટ રહેશે, એટલે ઇમ્બેલેન્સ ક્રિએટ થશે. એટલે લાંબા ગાળે આ સ્થિતિમાં આપણને ફાયદો ઓછો થઈ શકે. આની જગ્યાએ બે ઓશિકાની જગ્યાએ એક ઓશિકો રાખવાથી નેકનો એંગલ કઈ રીતે ચેન્જ થાય છે એ જોઈશું આપણે. નીચેનો ઓશિકો લઈ લ્યો તો દીદીબેન, સુઈ જાઓ બા. હવે આ બેની જગ્યાએ હવે એક ઓશિકો કરવાથી જે શરીરનું લેવલ છે એ જ લેવલમાં માથાનો ભાગ આવે છે, એકદમ હોરિઝોન્ટલી સમાંતર લાગે છે કે ઊંચા નીચો નથી લાગતો. જે બે ઓશિકા રાખવાથી થોડુંક માથું ઊંચું થવાથી જે ડોકના એક સાઈડના સ્નાયુ વધારે કામ કરે છે, બીજી સાઈડના ઓછા કામ કરે છે, એટલે ઇમ્બેલેન્સ આવશે. એટલે આ સ્થિતિ યોગ્ય પ્રમાણમાં રહેવાથી જે બેલેન્સિંગ હોય છે એ એગોનિસ્ટ એન્ટાગોનિસ્ટનું એ જાળવી શકશું. એટલે આનાથી જે ડોક જકડાવાના ચાન્સ, ડોકનો દુખાવો થવાના ચાન્સ ઘણા બધા ઓછા થઈ શકશે, લાંબા ગાળે આપણને ફાયદો થઈ શકશે. એટલે સીધા સૂવામાં આપણે આ વિડીયોમાં જોયું કે ઓશિકાની જાડાઈ પ્રમાણસર હોય, બહુ જાડો ન હોય તો ડોક આપણી સમાંતર રહેવાથી ડોકના જે સ્નાયુનું છે એક સરખું કામ થશે. આ સીધા સૂઈને જોયું. બીજા નેક્સ્ટ પાર્ટમાં આપણે આ સાઈડમાં પડખે સૂઈને ઓશિકાની જાડાઈ કેવી હોવી જોઈએ એ આગળ જોવાનું છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. બા, તમને સમય ફાળવવા માટે thank you. જય ભારત, જય હિન્દ.